ફ્રેન્ડ્સ, જય માતાજી, જય જિનેન્દ્ર, બાપા સીતારામ. કેમ છો બધા, મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારા ફેમિલીમાં એક ન્યૂ મેમ્બર એડ થવાનું છે અને એ અમારા વેદિકાબેનની ખ્વાહિશ હતી અને એ એના પપ્પા પૂરી કરે છે. એ બેનની ખ્વાહિશ હતી પણ એ તમને સરપ્રાઈઝ છે. એ હમણાં આવે એટલે હું તમને બતાવું. અમારા રિયાંશી બેનને, માહી બેનને, ઘરમાં બધા છોકરાઓને ગમે એવી એક વસ્તુ એડિટ થવાની છે અમારા ફેમિલી મેમ્બરમાં. આવે એટલે એના સ્વાગત માટે તૈયારી કરીને રાખીએ છીએ અમે. ચલો ફ્રેન્ડ્સ, મળીએ. ચલો ફ્રેન્ડ્સ, મળીએ કે બોલ પછી.
મોઢામાં હાથ ન નખાય.
ફ્રેન્ડ્સ, અમારા ઘરમાં જે ન્યૂ એડિટ થવાનું હતું એ આવી ગયું છે.
મારે જેમ તમારે લઈ જતી એને.
તમે જોઈ શકો છો એમને.
તમે
આરતી ઉતારે છે. અમારી ખુશીબેન આવી ગયા છે, એને સ્વાગત થાય છે. અમારા ન્યૂ મેમ્બર છે ખુશીબેન.
ચાંદલો કરાવો એને.
ઓ હો હો લે, હા હા, સોના હો.
મમ્મી, ચોખા. દીદી છે, દીદી. મમ્મી, ચોખા ચોટાડું.
જોજે હાથમાં ન આવે.
હે મમ્મી?
હા, બસ બસ બસ, એવું જ હોય. હા, એવું જ હોય.
મમ્મી, ઉડાડ ચોખા.
ખાઈ જશે શું મોઢું ખોલે.
એમાં ચોખા ઉડાડ.
હા, લગે.
દીવો કોમ થઈ ગયો.
હા, લે હવે વિશ્વા રાખ, પગલા પડાવો લે.
હવે સાઈડ.
ચલો ચલો, પગલા પાડીએ.
ચલો, પગલા પાડે છે અમારા ખુશીબેનના.
આજે
અરે વાહ, એ તો પીવા મળી.
પીવાના પાણી બહુ ગમે છે.
એવું છે.
હા.
અરે,
ભગવાન,
યે
આવો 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 આવો.
પગા પાડે, પગા પાડે.
આવો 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 આવો.
ખુશીબેન પગલા પાડે છે.
આ જાઓ.
માઈ આગી ને બેટા, માઈ.
જી જો જો.
હવે આ
નહીં નહીં.
એ નો ખાવાનું હોય બેટા, એ થોડી ખાવાનું હોય.
હજી એક જ મહિનાનું છે.
એ નો ખવાયમાં સોના સોના બાબુ, બસ બસ.
અમારા વેદિકાબેનની ખ્વાહિશ પૂરી થઈ ગઈ છે.
એને પગ લઈને ખાવે.
ફ્રેન્ડ્સ, આ હતી અમારી સરપ્રાઈઝ, તમને બતાવી દીધી. અમારો વિડીયો તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.